મંગલમ પડ મંગલમ. જય જિનેન્દ્ર. આપણે બધા સાથે બોલશું. તપસ્વી ગુરુ શરણમ મમ, સકલ વિઘ્ન હરણમ મમ. તપસ્વી ગુરુ શરણમ મમ, તપસ્વી ગુરુ શરણમ મમ, સકલ વિઘ્ન હરણમ મમ. તપસ્વી ગુરુ શરણમ મમ, તપસ્વી ગુરુ શરણમ મમ, સકલ વિઘ્ન હરણમ મમ. તપસ્વી ગુરુ શરણમ મમ, તપસ્વી ગુરુ શરણ. બધા સાથે બોલો. સકલ વિઘ્ન હરણમ મમ, તપસ્વી ગુરુ શરણમ મમ, તપસ્વી ગુરુ શરણમ મમ, સકલ વિઘ્ન હરણમ મમ, તપસ્વી ગુરુ શરણમ મમ. બોલીએ. ઓમ ઓંકાર મંગલમ, નમો મંગલમ, નમસ્કાર મંગલમ. ઓમ મંગલમ, ઓંકાર મંગલમ, ગુરુ મંગલમ, ગુરુદેવ મંગલમ. ઓમ મંગલમ, ઓંકાર મંગલમ, ગુરુ મંગલમ, ગુરુદેવ મંગલમ. ઓમ મંગલમ, ઓંકાર મંગલમ, વીર મંગલમ, મહાવીર મંગલમ. ઓમ મંગલમ, ઓંકાર મંગલમ, વીર મંગલમ, મહાવીર મંગલમ. ઓમ મંગલમ, ઓંકાર મંગલમ, પાર્શ્વ મંગલમ, પાર્શ્વનાથ મંગલમ. ઓમ મંગલમ, ઓંકાર મંગલમ, પાર્શ્વ મંગલમ, પાર્શ્વનાથ મંગલમ. ઓમ મંગલમ, ઓંકાર મંગલમ, શાંતિ મંગલમ, શાંતિનાથ મંગલમ. પધારો સ્વામી, પધારો, બિરાજો.
બધા છોકરાઓ ઊભા થાઓ.
અમને આપો આશીર્વાદ.
ગુરુદેવ મારો અંતરનાદ.
અમને આપો આશીર્વાદ. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. સોના કરતા મોંઘું શું? સંયમ, સંયમ. સોના કરતા મોંઘું શું? સંયમ, સંયમ.
અરહંતો ભગવંત મહિતા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. માઇકમાં કોઈને સેટ કરતા આવડે છે? ચાર દિવસની અંદર આ બધું છોકરીઓએ તૈયાર કર્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ બધી દીકરીઓને, તમારી મહેનતને ખૂબ ખૂબ ધન્યવાદ. અને દીકરીઓ પાછળ ખૂબ મહેનત લેનારા હંસાબેન અને જલ્પાબેનને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે પોતાનો આટલો બિઝી ટાઈમ છે એમાંથી સમય કાઢી અને દીકરીઓને તૈયાર કરી છે, ખૂબ મહેનતથી, ખૂબ પ્રેમથી, ખૂબ દિલથી, અને અમારા વચનને વધાવ્યું. ગુરુદેવના જન્મદિવસના આ પ્રસંગે એમણે આપણા ગુરુદેવ પ્રતિ ખૂબ હૃદયના ભાવો અર્પણ કર્યા. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. હા, બધા દીકરીઓને.
એક હજાર બધા છે.
હા.
એક હજાર.
હા, એક હજાર એક.
પાંચ હજાર મુક્તાબેન પારેખ તરફથી.
પાંચ હજાર.
પાંચ હજાર મુક્તાબેન પારેખ તરફથી. સરસ, ધન્યવાદ.
પચીસો રૂપિયા પ્રતાપભાઈ કામદાર તરફ.
પચીસો રૂપિયા પ્રતાપભાઈ કામદાર તરફથી. ખૂબ ખૂબ ધન્યવાદ.
પાંચ હજાર માસુભાઈ ગાંઠાણી.
પાંચ હજાર માસુદભાઈ ગાંઠાણી તરફથી. ખૂબ ખૂબ ધન્યવાદ. બાળકોએ આ પણ કાર્યક્રમ કર્યો છે અને હજુ તમારી સામે આપણા મોટી ઉંમરના બહેનોએ અને વહુવારુએ ઘઉડીની અંદર આ દિવાળીના કામો શું ન હોય, પણ આવા દિવાળીના કામોની અંદર આપણું બીજું પણ છે, એટલે બધું થઈને બધા વચ્ચે.
હા, બરાબર.
હા, આ ઘઉડી બનાવી છે, એટલી સરસ ઘઉડી બનાવી છે. ઘઉડી બનાવે એને ખબર પડે કે કેટલી ભૂલ ભૂલામણીઓ છે. અને સુંદર મજાના પોતાના આર્ટ દ્વારા ગામની નાની નાની વહુવારુએ અને દીકરીઓએ ખૂબ મહેનત લઈને ઘઉડી બનાવી છે. એની પણ અમે કોમ્પિટિશન રાખ્યું છે. છત્રીસ બહેનોએ ભાગ લીધો. એમાં અમે પાંચ ઇનામ આપ્યા છે, પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો, અને બાકી બધાને કોન્સોલેશન પ્રાઇઝ. પણ બધા ખાસ અમારી નાની નાની વહુઓની મહેનતને જોવા માટે અંદર ગુરુદેવની રૂમમાં પધારજો. તમે ભૂલી જશો સલીમ અનારકલીને.
પ્રભુ પરમ સત્ય તું લઈ જા, ઊંડા અંધારેથી. પ્રભુ પરમ તું લઈ જા. ગુરુ ભક્તિના સૂર છેડવા અમને ગમે છે. ગુરુ સ્મૃતિનું સાતત્ય અમને ગમે છે. ગુરુ જ્ઞાન ગંગામાં ડૂબકી લગાવવી અમને ગમે છે. ગુરુ ચરણના શરણમાં સતત રહેવું અમને ગમે છે. આસન ઉપકારી શ્રમણ ભગવાન મહાવીર સ્વામીના શ્રી ચરણોમાં વંદન. અનંત લબ્ધિ નિધાન ગુરુ ગૌતમ સ્વામીના શ્રી ચરણોમાં વંદન. મમ આરાધ્ય તપ સમ્રાટ પૂજ્ય ગુરુદેવ શ્રીના શ્રી ચરણોમાં વંદન. મમ આરાધ્ય પૂજ્ય સાધક ગુરુદેવ શ્રીના શ્રી ચરણોમાં વંદન. ભગવતી સ્વરૂપા પૂજ્ય પ્રિયદર્શનાબાઈ મહાસતીજી, વિદ્વત વર્યા પૂજ્ય સુધાબાઈ મહાસતીજી એવં તરુબાઈ મહાસતીજી શ્રીના શ્રી ચરણોમાં વંદન. આપ સર્વની ભીતર બિરાજિત પરમ તત્વને પ્રણામ કરીને આજનો દિવસ એટલે આજનો દિવસ એટલે આજનો દિવસ એટલે દિવાળીનો દિવસ. આજનો દિવસ એટલે કે અંધકાર તરફથી પ્રકાશ તરફ લઈ જનારો દિવસ. આજનો દિવસ એટલે કે અજ્ઞાનને ઉલેચવાનો દિવસ. આજનો દિવસ એટલે કે પશ્ચિમ દિશાને છોડી અને પૂર્વાભિમુખ થવાનો દિવસ. આજનો દિવસ એટલે વિભાવો છોડી અને સ્વભાવ તરફ જવાનો દિવસ. આજનો દિવસ એટલે કે બંધન છોડી અને મુક્તિ તરફનું પ્રયાણ. આજે આપણા સૌના ઉપકારી શ્રમણ ભગવાન મહાવીર સ્વામી, જેમનો નિર્વાણ કલ્યાણક દિવસ છે, જેમણે જગતના સર્વ બંધનોમાંથી મુક્તિ, બંધનો છોડી અને મુક્તિ માર્ગે સીધાવ્યા. આજના દિવસે એ નિર્વાણ પદને પામ્યા. આજનો દિવસ એ મહાન દિવસ છે. આજનો દિવસ છે એ પવિત્ર દિવસ રહેલો છે. દિવાળી એ માત્ર લૌકિક પર્વ નથી, પરંતુ લોકોત્તર પર્વ છે.
શું શબ્દોનું વિવરણ કરવું અને કેવી રીતે કરવું એ સમજવું અને સમજાવવું બહુ અઘરું વસ્તુ છે. પણ શરૂઆત ત્યારથી કરીશ કે હિન્દુસ્તાન આઝાદ થયો ત્યારે હિન્દુસ્તાનને બે ઋષિ પુરુષો મળ્યા, એક વિનોબાજી અને બીજા અરવિંદ ઘોષ. પણ યોગાનો યોગ એ સમયે આપણે આપણા સમાજને બે તપસ્વીઓ મળ્યા. ત્યાર પછી કોઈ નથી મળ્યો એટલા તપસ્વી. એક જેતપુર તપસ્વી માણેકચંદજી મહારાજ કે જે અહીંયા ઓગણીસો ને બેતાલીસથી વિઝિટ કરેલી હતી. હું નથી કહેતો, જયંત મુનિ એમના કિતાબની અંદર કહે છે. અને બીજા બત્રીસ વર્ષ સુધી જેણે છાસની પરસ ઉપર જીવન ગુજાર્યું એ પૂજ્ય ગુરુદેવ રતીલાલજી મહારાજ સાહેબ. એમના વિશે જેટલું કહીએ અને જે કોઈ જેટલું કહે એટલું ઓછું છે, કારણ કે એમની મૌનની વિચારધારા જે હતી એ વિચારધારા અમાપ હતી. અને જે વસ્તુ મૌન કહી જાય છે એ વસ્તુનો સમજાને આપણે ગમે તેટલું લેક્ચર કરીએ એનો કોઈ મને લાગતું નથી કે એને આપણે મુકાબલો કરી શકીએ. અને એમના મૌનથી આપણા આખા સમાજને, જૈન સમાજને અને ગોંડલ સંપ્રદાયને જે લાભ મળ્યો છે એનું ઋણ આપણે કદાપી પૂરું ન કરી શકીએ, ન ભૂતો ન ભવિષ્યતિ. ઓગણીસો ને અડતાલીસની અંદર પૂજ્ય પ્રહલાદજી મહારાજ સાહેબનું ચોમાસું વિસાવદરમાં થયેલું.
પ્રાણલાલજી મહારાજ સાહેબ વેરાવળથી પદયાત્રા કરી અને વિસાવદર આવી રહ્યા હતા. એ દરમિયાનમાં હું વિસાવદર હતો ત્યારે જંગલ ખૂબ ભયાનક, કોઈ રસ્તાઓ નહીં, કેડીઓ ઉપર ચાલવાનું. એટલે નક્કી કર્યું કે રેલવેના પાટા ઉપરથી ચાલીને વિસાવદર પહોંચવું. ગરમી ભયાનક ભયંકર અને ત્રણ ઠાણા અને બે બીજા માસ સાથે માણસો અને એક મારા પરમ મિત્ર તે સમયના શ્રી જનકભાઈ એટલે જનકમુનિ મહારાજ સાહેબ એ સાથે હતા. યાદ રહે, મારા સમયના કોઈ હશે એમને યાદ હશે કે પ્રાણલાલજી મહારાજ પાસે બે રતિલાલજી મહારાજ હતા, એક મોટા અને એક નાના. મોટા એક તપસ્વી, બે રત્નો હતા પાછા. મોટા મહાસતી તપસ્વી હતા અને નાના મહારાજ સાહેબ એ કવિ હતા. એ આખું ગ્રુપ રેલવેથી રવાના થઈ અને તાલાળા, સાસણગીર, કાશિયા નેસ અને સત્તાધાર સુધી પહોંચ્યા. અને વિસાવદરનો સંઘ સત્તાધારથી બે કિલોમીટર આ બાજુ આવ્યો અને પ્રાણલાલજી મહારાજ બેઠા. એ દરમિયાનમાં પાંજરાપુરની એક વાડી આવે છે, ત્યાંથી બે સિંહ પસાર થયા. અમે લોકો બીજી બાજુ હતા અને સિંહ પસાર થયા અને આ બાજુ મહારાજ સાહેબ અને આ આખું ગ્રુપ એમનું હતું. અમે જોયેલું છે. હવે હું તો થંભી ગયા ત્યાં અને મારા શ્વાસ ઉધર ઊંચા થઈ ગયા કે હવે થશે શું. દસક મિનિટ નીકળી ગઈ હશે આશરે અને રતલાલ મોટા રતિલાલજી મહારાજ આગળ આવ્યા અને આગળ ચાલ્યા. પછી પ્રહલાદ મહારાજ એમની સાથે થયા. સિંહ હજી એમને બંને ઊભા છે અને પછી આખું ગ્રુપ ત્યાંથી પસાર થયું. મોટા રતિલાલજી મહારાજ નીકળી ગયા. પ્રાણલાલજી મહારાજ જેવા પસાર થતા હતા તો સિંહ એમની નજીકમાં આવ્યા, એમના હાથ એમના મસ્તક ઉપર હાથ ફેરવો. અમે બધા જોઈએ છે વિસાવદર સંઘ, એની અંદર અમારા શ્રેષ્ઠીઓ બધા વિસાવદરના હતા. ત્યારથી એમને સૌરાષ્ટ્ર કેસરીનું બિરુદ મળ્યું.
આ જયંતમુનિ મહારાજ સાહેબ પણ લખે છે એમની કિતાબમાં, સૌરાષ્ટ્ર કેસરી શા માટે કહેવાયા? એ ત્યારથી સૌરાષ્ટ્ર કેસરી મળ્યું. અને સિંહ જેવો હાથ એમનો ઊંચો થયો અને રવાના થયા અને વિસાવદર પધાર્યા.
ગુરુ પ્રભુ મહાવીરના શાસન, પ્રભુ મહાવીર સ્વામીને વંદન કરું છું. એવં જે અનંત ઉપકારી એવા તપ સમ્રાટ તપસ્વી ગુરુને ચરણોમાં વંદન કરું છું. અહીં બિરાજી રહેલા વડીલ માતાશ્રીઓના ચરણમાં વંદન કરું છું. સુંદર શ્રાવકો, આજે આપણે શા માટે ભેગા થયા છીએ? દિવાળી દિવસે. આજે એવો દિવસ છે કે જે ગુરુદેવનો જન્મ દિવાળીને દિવસે આપણે તો ઉજવીએ, પણ આજે એક પણ સમાજ એવો નહીં હોય કે આજે દિવાળીના દિવસે નહીં ઘરે આવીને માતા પિતાની.
कोई नहीं तुम जैसा कोई नहीं, बन जाऊं तुम जैसा, चरणों में विनती यही। जिस पल तूने अपनाया, आंसू में रोक न पाया, देखा ये सारा जहां प्यार इतना न पाया। मेरी तो दुनिया हो तुम, तेरे बिना मैं कुछ भी नहीं, गुरु तुम सा कोई नहीं, तुम जैसा कोई नहीं, बन जाऊं तुम जैसा, चरणों में विनती यही।